નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે 26 ડિસેમ્બર 2023ને મંગળવારના રોજ મિત્રો, અત્યારે તો પહેલાં જણાવી દઉં કે ગઈકાલે હરાજી કેટલી લેવામાં આવી કે ટ્રાન્સપોર્ટ નગરમાં જે બે બ્લોક ભરેલા હતા તેમાંથી એક બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે. બે છાપરા ભરેલા હતા, બે છાપરાની હરાજી લેવાઈ ગઈ છે અને નવા વેબ્રિજની આજુબાજુમાં જે હતી આજુબાજુમાં તેની હરાજી લેવાઈ ગઈ છે. આઠે આઠ બ્લોક ભરેલા પડ્યા છે. અને મિત્રો, ટ્રાન્સપોર્ટ નગરમાં જે બે બ્લોક હતા એમાંથી એક બ્લોક હજી બાકી છે. ગઈકાલે એકની જ હરાજી લીધી હતી, એક બાકી છે. આજે એમાં પણ હરાજી હાલશે ને આઠ બ્લોક છે, આઠ બ્લોકમાં હરાજી ચાલશે. તેમજ મિત્રો, આવકની વાત કરું તો મિત્રો, આવકમાં જે રવિવારે આવક થઈ હતી તેમાં આઠ બ્લોક, આ 9 નંબરના છાપરાની બાજુમાં રોડ ઉપર તેમજ ગોડાઉન સાઈડની બાજુમાં પણ નવી ઉતરેલી હતી. આરસીસી ગ્રાઉન્ડમાં આખું ભરેલું છે, આરસીસી ગ્રાઉન્ડ અને 1 નંબરના ડૂમમાં પણ ભરેલી છે. 20 21ના ગોડાઉનની પાછળ પણ ઉતરેલી છે. ચારેકો ડુંગળી જોરદાર ઉતરેલી છે. અને મિત્રો, 1.5 લાખ કટ્ટાની આસપાસ શનિ રવિની બે જોડીને આવક રહેલી હતી. તેમજ મિત્રો, હવે હરાજીનું કામકાજ આજે ક્યાંથી લેવામાં આવશે એ તો હજી નથી જાણતો, પણ હમણાં થોડી જ વારમાં હરાજી જ્યાંથી ચાલુ થાય ત્યાંથી આપણે જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ટ્રાન્સપોર્ટ નગરમાં જે એક બ્લોક બાકી હતો એમાંથી ચાલુ થયું છે. અત્યારે પહેલા વકલની હરાજી ચાલુ થઈ છે. પેલો વકલ વેચાઈ ગયો છે, 141 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, ઉગેલું છે, આની અંદર મિક્સમાં ઉગી ઘણું ગયું છે. 141 રૂપિયા ભાવ થયો છે. ઘણા બધું ઉગેલું છે. 141 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે, સાઇઝ બહુ મોટી નથી. 141 રૂપિયા ભાવ થયો. 151 રૂપિયા થયા. તો કે મીડિયમ ક્વોલિટી છે, બગાડ વાળું ને એવું બધું છે. આ મહિલું બધું 151, સાઈઝ સારી છે. 151 રૂપિયા ભાવ થયો.
અરે 200 200, અરે 21.
251 રૂપિયા ભાવ થયો. સુપર મોટું હે, સાઈઝમાં એકદમ મોટું છે. 251 રૂપિયા ભાવ થયો છે. બેતું થોડુંક વધારે આની અંદર અને આ પ્રકારના ગાંઠિયા આની અંદર. 251 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ થોડું આની અંદર મિક્સમાં છે, પણ સુપર છે. 251 રૂપિયા ભાવ થયો છે. અમુક ગાંઠિયા છે આ પ્રકારના.
મૂકી દેવાય ભાઈ, મુકાઈ ગયું છે ખેડૂત.
કે.
240.
231 રૂપિયા. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 231 રૂપિયા ભાવ થયો છે. થોડું ઘણું બગાડ વાળા આવા અમુક ગાંઠિયા છે. 231 રૂપિયા ભાવ થયો છે. સારું હોતે છે આની અંદર. 231 રૂપિયા. 221 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે. 221 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. મીડિયમ સાઈઝમાં છે, પણ થોડુંક સાઈઝમાં થોડુંક મીડિયમ, સુપર ક્વોલિટી સારી છે. 221 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ વધારે છે, મોટું થોડું ઓછું છે. 231 રૂપિયા જેવું થયું છે. 171 રૂપિયા થયા. ક્વોલિટી સારી છે. ઉગેલું આની અંદર જાજુ છે, જોઈ લ્યો, ઉગેલું ઘણું બધું છે. 171 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટીમાં જોઈએ તો સાઈઝમાં બધી રીતે સારું, પણ ઉગી વધારે ગયું છે. 171 રૂપિયા ભાવ થયો. બાજુમાં ગુલટી વેચાણી છે અને નકરા 56 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, નકરા 56 રૂપિયા. 201 રૂપિયા ભાવ થયો છે. આમાં ઉગેલું જોઈએ તો બહુ ઓછું છે. સાઈઝમાં ઝીણા મોટું બે છે મિક્સમાં. આવડું મોટું હોતે છે સાઈઝમાં અને આવડું મીડિયમ હોતે છે. ગુલટી નથી, મીડિયમ કરતા મોટું ગુલટું કહેવાય. 201 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી જોવો, ક્વોલિટી સારી છે. 201 રૂપિયા ભાવ થયો. 10 રૂપિયાની કિલો થઈ ડુંગળી. 201 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજની ડુંગળીના બજાર ભાવની વાત કરું તો આજે ડુંગળીના બજાર ભાવ ગઈકાલ કરતા પણ 50 રૂપિયા જેવું આજે ઢીલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.